બિરસા મુંડાની 150મી જન્મ જયંતિ જનજાતીય ગૌરવ વર્ષની ઉજવણી. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે અંબાજીથી એકતાનગર સુધી યોજાનારી જનજાતીય ગૌરવ યાત્રાને પ્રસ્થાન કરાવ્યું. વિધાનસભા અધ્યક્ષ શ્રી, રાજ્ય મંત્રીમંડળના મંત્રીઓની પ્રેરક ઉપસ્થિતિ. તારીખ 7થી 13 નવેમ્બર સુધી અંબાજીથી એકતાનગર અને ઉમરગામથી એકતાનગર સુધી કુલ 1378 કિલોમીટરની જનજાતીય ગૌરવ યાત્રાનું વિશેષ આયોજન. રાષ્ટ્ર નિર્માણમાં જનજાતીય સમાજના ગૌરવપૂર્ણ યોગદાનને જન જન સુધી પહોંચાડવાના ઉદ્દેશ સાથે રાજ્યના ગામોમાં યાત્રા ભ્રમણ કરશે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે ભગવાન બિરસા મુંડાની 150મી જન્મ જયંતિની ઉજવણી નિમિત્તે યોજાઈ રહેલ જનજાતીય ગૌરવ યાત્રાનો પ્રારંભ કરાવતા સ્પષ્ટપણે જણાવ્યું, જેને કોઈ ન પૂજે તેને વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ પૂજે છે. તેમણે કહ્યું કે આઝાદીની લડતમાં ભગવાન બિરસા મુંડાના નેતૃત્વમાં અગ્રેસર રહેલ આદિવાસીઓને વડાપ્રધાન શ્રી અમૃતકાળના ભારતની આ વિકાસ યાત્રામાં ભાગીદાર બનાવ્યા છે. એટલું જ નહીં, સ્વાતંત્ર્ય વીર ભગવાન બિરસા મુંડાની જન્મજયંતિને જનજાતીય ગૌરવ દિવસ તરીકે ઉજવવાની નવી પરંપરા પણ તેમણે 2011થી ઊભી કરી છે. આદિવાસીઓના ભગવાન બિરસા મુંડાની 150મી જન્મ જયંતિની ઉજવણી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણાથી આ વર્ષે થઈ રહી છે. સ્વાતંત્ર્ય સંગ્રામમાં બિરસા મુંડાની આગેવાનીમાં આદિજાતિઓના ઐતિહાસિક યોગદાનને આજની પેઢી જાણે અને તેમાંથી રાષ્ટ્ર નિર્માણની પ્રેરણા મેળવે તેવા ઉદ્દેશ સાથે વડાપ્રધાનશ્રીના નેતૃત્વમાં આ વર્ષ જનજાતીય ગૌરવ વર્ષ તરીકે ઉજવાઈ રહ્યું છે. ભગવાન બિરસા મુંડાની 150મી જન્મ જયંતિની ઉજવણી નિમિત્તે તારીખ 1થી 15મી નવેમ્બર 2025 દરમિયાન જનજાતીય ગૌરવ વર્ષ મહોત્સવની ઉજવણી અન્વયે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં રાજ્ય સરકાર દ્વારા તારીખ 7થી 13 નવેમ્બર સુધી રાજ્યના આદિજાતિ વિસ્તારોમાં જનજાતીય ગૌરવ રથયાત્રા કરશે, જેમાં રૂટ નંબર 1 ઉમરગામથી એકતાનગર સુધી 665 કિમી અને અંબાજીથી એકતાનગર સુધી 713 કિમી એમ કુલ 1378 કિમીમાં આદિજાતિ વિસ્તારને આવરી લેતી જનજાતીય ગૌરવ રથયાત્રાનું વિશેષ આયોજન કરવામાં આવ્યું છે. યાત્રા દરમિયાન જનજાતીય ગૌરવ રથ જે ગામોમાં જશે ત્યાં લોકો દ્વારા સ્વાગત કરાશે, તેમજ રાત્રિ રોકાણના સ્થળોએ ભગવાન બિરસા મુંડાના જીવન કવનના નાટક નિદર્શન અને કેન્દ્ર રાજ્ય સરકારની યોજનાકીય માહિતી પણ લોકોને આપશે. યાત્રાના માધ્યમથી આરોગ્ય તપાસ કેમ્પ, સેવા સેતુ, સામૂહિક સ્વચ્છતા, સફાઈ સહિતના અનેક સેવાલક્ષી કાર્યક્રમો જન ભાગીદારીથી યાત્રાના રૂટ પરના ગામોમાં યોજાશે. બાળકો, યુવાનો અને સમગ્ર સમાજ ભગવાન બિરસા મુંડાના જીવન કવનથી પરિચિત થાય તેવા કાર્યક્રમો પણ આ યાત્રા દરમિયાન થવાના છે. આ ઉપરાંત ભગવાન બિરસા મુંડાના રાષ્ટ્ર નિર્માણ માટેના યોગદાન અંગે ચિત્ર અને વક્તૃત્વ સ્પર્ધા, નાટક ભવાઈ, તેમના જીવન પરના વ્યાખ્યાનો, ફિલ્મ નિદર્શન પણ રાજ્ય સરકારના વિભાગો દ્વારા યોજાવાના છે. 14 જ આદિજાતિ સિવાયના 20 જિલ્લાઓમાં પણ 13થી 15 નવેમ્બર દરમિયાન જનજાતીય ગૌરવ વર્ષની ઉજવણીના વિવિધ કાર્યક્રમો થવાના છે.
મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે અંબાજી ધામથી આ ગૌરવ યાત્રાને પ્રસ્થાન કરાવતા એમ પણ કહ્યું કે વડાપ્રધાન શ્રી તેમના કાર્યકાળમાં આદિવાસીઓના સર્વાંગી વિકાસને પ્રાથમિકતા આપતા અનેક કલ્યાણ કાર્યક્રમો સાકાર કર્યા છે. તેમણે ગુજરાતમાં આદિજાતિઓના સામાજિક આર્થિક ઉત્કર્ષ માટે શરૂ કરાવેલી વનબંધુ કલ્યાણ યોજના રાજ્ય સરકારે 1 લાખ કરોડના પ્રાવધાન સાથે 2025 સુધી લંબાવી છે તેમ પણ મુખ્યમંત્રીશ્રીએ ઉમેર્યું. મુખ્યમંત્રીશ્રીએ પીએમ જનમન અભિયાનમાં રાજ્યના આદિમ જૂથોના પ્રધાનમંત્રી આવાસ યોજનાના આવાસો, આદિમ જૂથ વસાહતોમાં મોબાઈલ નેટવર્ક ઉપલબ્ધ કરાવવા 21 મોબાઈલ ટાવર્સ અને 4G સેવા મળી છે તેની પણ ભૂમિકા આપી. તેમણે આદિ કર્મયોગી અભિયાન અન્વયે રાજ્યના 1,40,000થી વધુ લોકોએ આદિવાસી ગામ વિઝન 2030 તૈયાર કરવામાં સહભાગી થઈ આદિજાતિ ગામોના સર્વાંગી વિકાસનો વિલેજ એક્શન પ્લાન તૈયાર કર્યો છે તેની સરાહના કરી. મુખ્યમંત્રીશ્રીએ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈએ આપેલા વિકસિત ભારત 2047માં આદિવાસીઓના ઉત્થાન અને યોગદાન બેસી મહત્વપૂર્ણ ગણાવ્યા. આ માટે વોકલ ફોર લોકલ દ્વારા વધુને વધુ સ્વદેશી વસ્તુઓને અપનાવવા અને સ્થાનિક આદિવાસી હસ્તકલા, કારીગરી, ખાનપાનને પ્રોત્સાહન આપી જનજાતીય ગૌરવને ઉજાગર કરવા પણ તેમણે આહવાન કર્યું. આ પ્રસંગે વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું કે ભગવાન બિરસા મુંડાજી આદિવાસી સમાજના પ્રેરણા સ્ત્રોત અને આદર્શ વ્યક્તિત્વ રહ્યા છે. તેમણે પોતાના જીવન દ્વારા ધર્મ, સંસ્કૃતિ અને આદિવાસી ઓળખને જાળવી રાખવા અવિરત પ્રયત્ન કર્યા હતા. સમાજમાં રહેલા કુરિવાજો અને અંધશ્રદ્ધાને પણ દૂર કરવા માટે તેમણે જનજાગૃતિ ફેલાવી. અધ્યક્ષશ્રીએ જણાવ્યું કે ભગવાન બિરસા મુંડાએ શિક્ષણના પ્રસાર માટે વિશેષ મહત્વ આપ્યું અને વ્યસન મુક્તિ માટે અભિયાન ચલાવી સમાજમાં સુધારાનું કાર્ય કર્યું. તેમણે આશ્રમની સ્થાપના કરી સમાજને એક નવી દિશા આપી, જે આજની યુવા પેઢી માટે પ્રેરણા આપે છે. ભગવાન બિરસા મુંડાએ અનેક મુશ્કેલીઓ વચ્ચે પણ અંગ્રેજ સરકારની દમન નીતિઓ સામે અવાજ ઉઠાવ્યો. તેમના સંઘર્ષમય જીવનમાંથી આપણે રાષ્ટ્રીય એકતા, આત્મસન્માન અને ન્યાય માટે લડવાની પ્રેરણા મેળવી શકીએ છીએ. ભગવાન બિરસા મુંડાનું યોગદાન ભારતના ઇતિહાસમાં અમર રહેશે. આદિજાતિ વિકાસ, અન્ન નાગરિક પુરવઠા રાજ્યમંત્રી શ્રી પૂનમચંદ બરંડાએ જણાવ્યું કે ભગવાન બિરસા મુંડાનું જીવન સંઘર્ષ, સેવા અને સમર્પણ રહ્યું. તેમણે આદિવાસી સમાજના આત્મવિશ્વાસ અને એકતાનું બળ આપ્યું. આજે રાજ્ય સરકાર આદિવાસીઓના સર્વાંગી વિકાસ માટે આદિજાતિ વિસ્તારમાં શિક્ષણ, આરોગ્ય અને રોજગારની તકો વધારવા સતત પ્રયાસરત છે. જનજાતીય ગૌરવ યાત્રાના પ્રારંભ અવસરે રાજ્યમંત્રી શ્રી પ્રવીણભાઈ માળી, શ્રી સ્વરૂપજી ઠાકોર, શ્રી કમલેશભાઈ પટેલ, શ્રી રમેશભાઈ કટારા, અગ્રણી શ્રી રત્નાકરજી, રાજ્યસભાના સાંસદ શ્રી બાબુભાઈ દેસાઈ, શ્રીમતી રમીલાબેન બારા, ધારાસભ્ય શ્રી અનિકેતભાઈ ઠાકર, આદિજાતિ અગ્ર સચિવ શ્રી સામીના હુસેન, પૂર્વ મંત્રી શ્રી કુબેરભાઈ ડિંડોર, શ્રી હરિભાઈ ચૌધરી, જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલ, જિલ્લા વિકાસ અધિકારી શ્રી એમ જે દવે, જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી પ્રશાંત સુંબે સહિત અધિકારીશ્રીઓ, મહાનુભાવ અને બહોળી સંખ્યામાં આદિવાસી સમાજના આગેવાનો અને લોકો ઉપસ્થિત રહ્યા હતા.
આજે 1875માં લખાયેલું વંદે માતરમ ગાનની 150 વર્ષ પૂર્ણ થયા છે અને એ 150 વર્ષ પૂર્ણ થયા છે ત્યારે આજે મોદી સાહેબના માર્ગદર્શનમાં આખા દેશમાં એની ઉજવણી થઈ છે. અને આ ઉજવણી આપણે પણ ગુજરાતમાં આપણા સચિવાલય કમ્પાઉન્ડમાં વિધાનસભાની સામે આપણે પણ એની ઉજવણી કરી છે. મા અંબાના ચરણોમાંથી આજે જે યાત્રા શરૂ થઈ રહી છે એવા આપણા ભગવાન બિરસા મુંડાની 150મી જન્મ જયંતિ પણ માન્ય વડાપ્રધાનશ્રીના માર્ગદર્શન અને નેતૃત્વમાં આખા દેશમાં ઉજવાઈ રહી છે. સાથે સાથે આ વખતે વિશ્વ નેતા અને યશસ્વી વડાપ્રધાન મોદી સાહેબના નેતૃત્વમાં આ વર્ષે રાષ્ટ્રીયતાના ગૌરવગાન માટેનું આખું વર્ષ છે અને એ વર્ષ હોય ત્યારે સરદાર પટેલની 150મી જન્મ જયંતિ પણ આજે ઉજવણી થઈ રહી છે આ વર્ષમાં. સાથે સાથે વાજપેયીની જન્મ શતાબ્દી અને બંધારણના અંગીકરણના 75 વર્ષની પણ ઉજવણી થઈ રહી છે. ભગવાન બિરસા મુંડાએ દેશની આઝાદી માટે અબુઆ દિશુમ અબુઆ રાજ, એટલે કે આપણો દેશ આપણો રાજનો મંત્ર આપ્યો. તેમણે અંગ્રેજોના અન્યાય સામે અવાજ ઉઠાવ્યો, સૌ આદિવાસીઓને એક કર્યા અને જળ, જમીન અને જંગલ માટે ઉલગુલાન સંઘર્ષની ક્રાંતિ આંદોલનની શરૂઆત કરાવી હતી. આઝાદીની લડતમાં અગ્રેસર રહેતા આદિવાસી બાંધવોને અમૃતકાળમાં ભારતની વિકાસ યાત્રામાં ભાગીદાર બનાવવાનું કામ આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં થઈ રહ્યું છે. સ્વતંત્ર વીર ભગવાન બિરસા મુંડાની જન્મ જયંતિએ જનજાતીય ગૌરવ દિવસ તરીકે ઉજવવાની નવી પરંપરા આપણા વડાપ્રધાનશ્રીએ શરૂ કરાવી છે. શ્રી મોદી સાહેબના 11 વર્ષના પ્રધાનમંત્રી તરીકેના કાર્યકાળમાં આપણે સૌએ જોયું છે કે જેને કોઈ પૂછતું નથી તેમને મોદી સાહેબે પૂજ્યા છે.
વડાપ્રધાનશ્રીના માર્ગદર્શન અને નેતૃત્વમાં ગુજરાતમાં પાલ દડવાલમાં વીરાંજલિ વન અને માનગઢમાં ગોવિંદ ગુરુ શહીદ વન બનાવવામાં આવ્યું છે. આદિજાતિ સમાજની આસ્થાના કેન્દ્રો એવા દેવ મોગરા, શબરીધામ, પંપા સરોવર, ઉનાઈ માતા જેવા તીર્થ ક્ષેત્રોના વિકાસ માટે પણ આપણે અનેક પગલાં ભર્યા છે. આદિજાતિ વિસ્તારને અન્ય વિસ્તારોની જેમ જ વિકસિત બનાવવા માટે 2007માં તેમણે વનબંધુ કલ્યાણ યોજનાની શરૂઆત કરાવી હતી.
રાજ્યની અંદર રાંચીથી લગભગ 50 કિલોમીટરના અંતરે એક નાનકડા ગામની અંદર આ મહામાનવ ભગવાન બિરસા મુંડાનો જન્મ થયો અને નાનપણથી જ એમના મા બાપે એમને જે સંસ્કારો આપ્યા, મોસાળની અંદર ભણવાનું થયું અને પ્રાથમિક શિક્ષણ પૂરું કર્યું અને એ પછી જર્મન મિશનરીની એક કોલેજની અંદર, સ્કૂલની અંદર એમને ભણવાનું થયું. અને તે વખતે વટાળ પ્રવૃત્તિનું જે કામ ચાલતું હતું તેની સામે મનની અંદર વિચાર આવ્યો કે કેટલીક મિશનરીઓ જે કામ કરે છે તેની અંદર અભ્યાસના બદલે તેમને વટાળ પ્રવૃત્તિનું કામ વધારે ચાલી રહ્યું છે. અને એ વખતે એમણે ધર્મ અને સંસ્કૃતિને બચાવવા માટે, અંધશ્રદ્ધાઓને દૂર કરવા માટે, વ્યસનોની અંદરથી મુક્ત થવા માટે અભ્યાસ પછી એમણે એક અભિયાન ચાલુ કર્યું અને પછી એક નાનકડા આશ્રમની સ્થાપના કરી અને આધ્યાત્મને સાથે જોડ્યું અને આજુબાજુના જનજાતિના પ્રજાજનોની અંદર તેમના ઉપર એટલો મોટો ભરોસો કે ધરતી આબા જે બોલે તે ઈશ્વર બોલ્યા છે. તેમને સારવાર કરવા માટેની પણ એક સ્કિલ હતી કે કોઈ બીમાર પડે તો એને પ્રાકૃતિક પદ્ધતિથી સારવાર કઈ રીતે આપી શકાય, એટલે જે વનસ્પતિઓની અંદરથી જે દવા બનાવી શકાય તેવી અનેક દવાઓ બનાવવાનું કામ પણ ભગવાન બિરસા મુંડાજીને સ્કિલ હતી. તીરંદાજી.